ભારતીય સેનામાં નિમિત્તિ અને શ્રદ્ધાપૂર્વક સેવા આપેલા બ્રિગેડિયર નિરવસિંહજી રાયજાડા સેવાનિવૃત્ત થયા બાદ પોતાના માદરે વતન સોંદરડા પરત આવ્યા. ત્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવા માટે વિશાળ અને મનોહર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાઇક અને કારના કાફલામાં વિવિધ સમાજના લોકો સામેલ થયા હતા. આ રેલી કેશોદના પાનદેવ લેઉવા પટેલ સમાજમાંથી શરૂ થઈ અને સોંદરડા સુધી પહોંચી હતી, ત્યારે ડીજેના તાલમાં લોકોએ બ્રિગેડિયર રાયજાડાનું શ્રદ્ધા અને આદરથી નમન કર્યું હતું. આ રેલી દરમિયાન બ્રિગેડિયરે પોતાની સેવાના સમયગાળા દરમિયાનની યાદો શેર કરી હતી અને જણાવ્યું હતું કે તેઓ દેશ સેવા માટે પૂર્વથી પશ્ચિમ સુધી વિવિધ રાજ્યોમાં ફરજ બજાવી ચૂક્યા છે. તેમણે સોરઠના યુવાનોમાં આર્મી તરફના વધતા રૂચિની પણ વાત કરી. આ અવસરે તેમના પિતાએ પણ પુત્રની સેવાનો ગૌરવદાયક અનુભવ શેર કર્યો હતો.
I am Brigadier Nirav Kumar Raizada, Nirav Kumar Krishnasinh Raizada. અત્યાર સુધીનું એમ કે બહુ જ આ ઐતિહાસિક સફર રહી છે અને ટૂંકમાં એમ કહું કે આગલા સાત જન્મ સુધી મને કોઈ ઓફર કરે કે આર્મીમાં જવું છે તો હું ચોક્કસપણે જાઉં. એનાથી વધારે શું કહી શકું? આવું કેરિયર બની જ ન શકે.